આદિના પપ્પા, હું એમ વિચારું છું કે હવે આપણો દીકરો હવે નાનો કીકલો નથી, આ ઉંમર લાયક થઈ ગયો છે એવું નથી લાગતું?
આદિત્ય, તને સંભળાય છે? તારી મમ્મી કંઈ કહે છે. તું મોબાઈલ પરથી સાઈડ મૂકી દે મોબાઈલમાં અને અમારી સાથે વાત કર, અમારે તારું કામ છે. હું તને એમ કહેવા માંગુ છું કે હવે છે ને મારે તારા લગ્ન કરવા છે, તારી ઉંમર થઈ ગઈ છે, એટલે હવે તું તારા કંઈ બાયોડેટા બાયોડેટા બનાવીને મને આપ, તો જેથી કરીને આપણા સમાજમાં હું બે પાંચ જણાને વાત કરું.
પપ્પા,
જો અત્યારથી વાત કરીશ ને તો તારો મેળ એકાદ વર્ષમાં પડી જશે.
આ અકલમઠ્ઠો છે. આ સિરિયસ વાત કરીને ત્યારે પણ અડધો તો ઊંઘમાં જ હોય.
બગાસા ખાય છે.
આખો દિવસ આખી રાત મોબાઈલ લઈને બેસશે ને તો તો દાડો નહીં વળે.
મારે કોઈ લગ્ન નથી કરવા. શું છે આ બધું?
અરે દરેક છોકરા ના જ કહેતા હોય, પણ અમારી બી કંઈ ફરજ હોય એટલે અમારે લગ્ન કરાવવા પડે.
અરે ફરજ તમારી તમારે નિભાવવાની જરૂર નથી. હું મારી ફરજ નિભાવી લઈશ મારી રીતે. સમય થશે ત્યારે કહી દઈશ તમને.
બરાબર. આદિત્ય, ક્યારે સમય થશે બેટા તારો લગ્નનો એ અમને ખબર પડે છે. હવે ઉંમર લાયક થઈ ગયો, વાંઢો રહી જાય. આજુબાજુના બધાને ખબર ને અમુક છોકરા વાંઢા રહી ગયા છે એમ.
તે સારું કહેવાય, નસીબદાર વ્યક્તિ કહેવાય.
અરે ચોવીસ વર્ષનો થઈ ગયો છે તું, પછી શોધતા શોધતા જો આપણે રાહ જોયા કરીએ ને તો ચોવીસ પચીસ છવ્વીસ સત્તર ત્રીસ થઈ જાય ને પછી કોઈ આપે પણ નહીં.
હા, તે પણ ના આપે તો શું તમે ઉપાધિ કરો છો? અરે હું ગમે ત્યાંથી મારે લગ્ન કરવા હશે ત્યારે લઈને આવીશ.
એટલે તું એટલે તું આ ડોહો થઈ જાય પછી લગ્ન કરી અને કોઈ છોકરી મળશે સારામાં સારી.
આ તો તમે એમ કહો છો ને કે લગ્ન નહીં થાય, કુંવારો રહી જઈશ, તો એનો જવાબ આપી રહ્યો છું તમને કે હું કુંવારો નહીં રહું આખી જિંદગી. પાંત્રીસ ચાલીસ પચાસ વર્ષે તે હું છોકરી લઈને આવીશ.
હા હા,
અરે પણ અમારી કઈ ખુશી હોય કે નહીં? એ વર્ષમાં તો અમારે તારા છોકરા રમાડવાના હોય અમારે.
અરે પપ્પા, આ પેઢી દર પેઢી આવું જ ચાલતું આવ્યું છે. હા, હવે દાદાએ લગ્ન કર્યા, બાપુજીએ લગ્ન કર્યા, મોટા બાપુજીએ લગ્ન કર્યા, તમે લગ્ન કર્યા, હવે મને પરણાવશો. શું આમ જોતું જ જવાનું, ચાલતું જ જવાનું, જોતું જ જવાનું, ચાલતું જ જવાનું?
અરે પણ સંસારની આ દુનિયાની આ જ પરંપરા છે, આ તો ચાલતી જ રહેવાની.
તો સાયકલને ક્યારેક તો બદલો. હા, ક્યારેક ફેરફાર કરો. ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસે લગ્ન કરો ભાઈ, ત્યાં સુધી આઝાદીથી જીવવા દો. ભગવાને એકવાર જિંદગી આપી છે.
અરે ત્યારે તો છોકરા બોકરા થઈને નવરા થઈ ગયા હોવા જોઈએ, ધંધામાં ધ્યાન આપવાનું હોય તે સમયે.
અરે એક જ પાટા બધે ચાલે છે ને, માનસિકતા બધાની છે ને બાંધી દીધી છે સાયકલની સાથે. હું છે ને એ પ્રમાણે ચાલવા નથી માંગતો. હું ઘણા બધા જ્ઞાની પુસ્તકો વાંચું છું, એના પ્રમાણે ચાલવા માંગુ છું.
તારું જ્ઞાની પુસ્તક છે ને એ બધું જ્ઞાન તારી પાસે રાખજે, પણ અમારા પાસે જેટલું જ્ઞાન છે ને એટલું અત્યારે બરાબર છે.
આ બધું મોહ માયા છે મમ્મી.
એ અરે આ
હા,
તું જે સમજે તે, મોહ માયા જે
અરે
બેટા,
સમજે તે, પણ મારો દીકરો ઉંમર લાયક થઈ ગયો છે પરણવાને, તો હું મારા દીકરાને પરણાવવા માંગુ છું.
એ પણ તમારી એક માનસિકતા છે અને તમારું આ માનસિકતાની સાથે તમે એવું વિચારી રહ્યા છો કે લોકો આવું કહેશે, આવી વાતો થશે, મારો દીકરો કુંવારો, ચિંતા.
હા,
બાકી એવું કંઈ જ નથી હોતું. આ બધું છે ને એક દેખાડવા માટેનું સ્વરૂપ છે. એ સ્વરૂપને ભૂલી જાઓ અને તમે આ માયામાંથી મુક્ત થઈ જાઓ.
આ
મુક્તપણે જીવન જીવવાની શરૂઆત કરશો તો તમને આ બધી મોહ માયા ભૂલાઈ જશે.
ઓ શ્રી શ્રી આડેશ્વર, આ શું બોલે છે? બધી ધાર્મિક વાતો કેમ કરે છે આ બધી?
તમારા દીકરાને જ પૂછો ને, આ મારી સામે જોઈને શું બોલશો?
એ આ
આ જવાબ નહીં મળે તો.
શ્રી આ શ્રી શ્રી એક હજાર આઠ આડેશ્વર થઈ ગયો કે શું?
હા જુઓ પપ્પા, એવું બધું નહીં કહો, એના માટે હજી મારે વર્ષો કાઢવા પડશે.
એટલે
હજી પચાસેક વર્ષ હું પુસ્તકો વાંચીને જ્ઞાન પ્રાપ્ત કરીશ ને ત્યારે તમે મને કહી શકો કે તને એક પદવી મળવી જોઈએ.
પણ આ બધું પુસ્તકીય જ્ઞાન તું શબ્દ ક્યાંથી લાવે છે આ બધા? આપણે લગ્નની વાત કરીએ છીએ, તારા તારા ભવિષ્યની વાત કરીએ છીએ.
હમ. લગ્ન સંસાર શું છે? જુઓ, તમારે મમ્મીની વાત માનવી પડે છે. શું કામ? તમે એમની સાથે લગ્ન કર્યા છે. આખી જિંદગી તમારે એકબીજાનું ધ્યાન રાખવું પડે છે, સહન કરવું પડે છે, ઝઘડાઓ કરવા પડે છે, ક્યારેક પ્રેમ પણ કરવો પડે છે. આવું જ ચાલે છે ને. અને સંતાન થઈ ગયા પછી દીકરાનું ધ્યાન રાખવાનું, દીકરાને ભણાવવાનો, નોકરીએ લગાડવાનો, કામે ચડી જાય એટલે એને પરણાવી દેવાનો. આવું જ વિચારો છો. એના સિવાય કોઈ નવો વિચાર તમારા લોકોના મગજમાં હોય તો મને કહો.
અરે બેટા, હું અમે એટલા માટે તારે અમે એટલા માટે લગ્ન કરવા નથી માંગતા. અમે પણ પચાસ વર્ષ થઈ ગયા છે. હવે તારા છોકરા છે ને અમારે મોટા કરવાના હોય ને તું ધંધો કરી શકે.
તો તમને એવું કહી શકો કે મેં મારી લાઈફની અંદર જેટલા સપનાઓ પૂરા નથી કરી શક્યો, મેં જે જે સપનાઓ જોયા હતા એ મારો દીકરો પૂરા કરશે. અને તમે પણ, તમે જ્યારે કુંવારા હતા મમ્મી, તમે પણ કહીજો તમારી આશા અપેક્ષાઓ કંઈ પણ બાકી રહી જતું હોય ને તો દિલ ખોલીને કહી દો પપ્પાની સામે કે મારે આ રીતના જીવવું છે, ખુશીથી માણવી છે, જિંદગીને આજે જીવી જ લેવું છે. અરે હું તો તમને કહું છું પપ્પા, આપણે ત્રણેય કંઈ બહાર જતા રહીએ, એમ પણ ભાડાના મકાનમાં રહીએ છીએ, હા, આખી જિંદગી આપણે આમાં ને આમાં કાઢી નાખશું તો ક્યારેક તો વિચાર કરો. હા, બધું શું છે?
ઓ મોટિવેશન સ્પીકર, આ બધું મોટિવેટ અહીંયા નથી કરવાનું. અને મેં જે કીધું છે ને એ ફાઇનલ છે કે તારે લગ્ન કરવાના છે અને અમે જે ગોતીએ ને એ છોકરી સાથે.
તંબુરો,
અને જલ્દી બાયોડેટા બનાવીને મને મોકલ.
મોટો તંબુરો.
અરે આ કઈ માણસ છે?
બેન, હું તને શું કહું, આપણે આ બાબુ કાકા છે ને બાજુવાળા, હે, ત્યાં આજ કથામાં જવાનું છે હમણાં.
હમ. આજે?
હા, હમણાં મહેશ મળ્યો ને મને, એણે વાત કરી.
આ ઠીક છે, જઈ આવીશું.
હા હા.
ભાઈ, મારે તારી સાથે એક વાત કરવી હતી, કરી શકું?
અરે બેન, બોલ ને.
ભાઈ,
હા
મને એ નથી સમજાતું કે આ વાત કરાય કે ન કરાય અથવા કેવી રીતે કરવી જોઈએ, પણ એટલું પાકું છે કે વાત તો કરવી પડશે.
હા. અરે બેન, એમાં વાત કરવાની હોય તો વિચારવાનું થોડું હોય, બોલ.
અ, ભાઈ, હું કોઈ કોઈ છોકરાને પ્રેમ કરું છું અને અમે લોકો ઘણા સમયથી સંબંધમાં છીએ, લગ્ન કરવા ઈચ્છીએ છીએ, તો હું તારી પરમિશન લેવા માટે બેઠી છું અહીંયા.
એટલે તને એમ કે હું પરમિશન આપી દઈશ એમ? હા, અને તને આવું બોલતા મારી સામે જરી કઈ શરમ ન આવી?
ના ના ભાઈ, પ્લીઝ ભાઈ, તું સમજવાની કોશિશ કર. હું તારાથી છુપાવીને કોઈ સંબંધમાં રહું, ઘર છોડીને ભાગી જાઉં, અથવા કાલ સવારે તને ઘરે આવીને કોઈ કહે ને કે તમારી બેન કોઈ છોકરા સાથે હતી, એના કરતાં સારું ને કે હું જ તને સાચું કહી દઉં.
પણ હવે આગળ એક શબ્દ નહીં બોલતી, સમજી? ક્યાંય લગ્ન નથી કરવાના, હું કહું ને ત્યાં જ લગ્ન કરવાના. હા
ઠીક છે.
હા, તું હાસુય માની ગઈ મારી બેન?
તો
હા, હું તો મજાક કરું છું.
મજાકવાળી ડરાવી દીધી ને મને. હું કેટલી ચિંતામાં આવી ગઈ. એક સેકન્ડમાં તો મગજમાં લાખો વિચારો આવી ગયા.
અરે બેન, એવી કઈ વાત છે કે મેં તારી ઈચ્છા પૂરી નથી કરી? હે?
બધી જ કરી છે ભાઈ, તે હંમેશા મારું ધ્યાન રાખ્યું છે.
હા
મને બેન નહીં, દીકરી સમજીને મોટી કરી છે. અને એટલે જ તો આજે તારી પાસે આવી છું ને, કે હું એવું નથી ઈચ્છતી કે કાલ સવારે બહારના લોકો આવીને મારા ચરિત્ર પર આંગળી ઉઠાવી જાય. હું મારા ભાઈ સાથે ડિસ્કસ કરીને કોઈ પણ વાતને શેર કરીશ. સમજી વિચારીને આગળ વધવામાં મજા છે.
હા, પણ બેન છોકરો કોણ છે, શું કામ કરે છે, કેવો છે, તને હાસવ છે કે નહીં, એ બધું મને કે.
ભાઈ, છોકરો ગરીબ પરિસ્થિતિનો છે, કોઈ એટલા બધા રૂપિયાવાળા નથી કે એશો આરામની જિંદગી મને આપી શકે. પણ હા, મને ભૂખી નહીં રાખે એની ગેરંટી છે. એવું નથી કે ફોર વ્હીલમાં ફેરવશે, પણ હા, તારી બેનને ચાલીને તો નહીં જ જવું પડે. અને વાત રહી સંસ્કારોની, સમજદારીની, તો છોકરો બહુ સારો છે, સમજદાર વ્યક્તિ છે, નાની ઉંમરમાં ઘણા મોટા અનુભવ કરીને બેઠો છે.
અરે બેન, તો કંઈ નહીં, આપણે કરી નાખવી લગ્ન, સમજે તું?
હા ભાઈ, પણ તું એમનેમ જ હા પાડે છે, તું એને મળીશ નહીં, વાત નહીં કરે?
અરે બેન, મને તારા પર વિશ્વાસ છે અને મળીશ પણ. હા.
હા ભાઈ, અને એ વાત તો ભૂલી જ ગઈ કે જો અમે બંને લગ્ન કરીશું ને તો તારે લગ્નનો ખર્ચો પણ બચી જશે.
અરે કેમ? હા, આવું કેમ?
ભાઈ, તારી પરિસ્થિતિ પણ કોઈ એટલી ખાસ નથી કે તું મારા લગ્ન પાછળ ખર્ચો કરી શકે.
હા.
એટલે અમે બંને સમજી વિચારીને એવો નિર્ણય કર્યો છે કે કોર્ટમાં મેરેજ કરી લઈશું, બે લોકો આપણી સાઈડથી અને બે લોકો એની સાઈડથી.
અરે બેન, એવું શું કામ? આપણે લગ્ન છે ને વ્યવસ્થિત કરીશું, સમજી? અને હા, આ બે વીઘા જમીન છે જ ને, હે, ભલે આપણા માવતર નથી પણ આપણી હાટું બે વીઘા જમીન તો એ અહીંયા રાખીને ગયા છે.
પણ ભાઈ, તારી જિંદગી પાછળ બાકી છે. તું એ બે વીઘા જમીન મારી પાછળ વેચી નાખીશ તો તું શું કરીશ? સમજ મારી વાત. પહેલાં તું એને મળી લે ને, પછી આપણે બધી વાતો વિચારીશું. લગ્ન કેવી રીતે કરવા છે, ક્યાં કરવા છે, શું કરવું છે. હમ
હા, ભલે બેન, હું એને મળી લઈશ. ભલે એ ગરીબ લોકો હોય, પણ ગરીબ હોય ને એ મારી બેનને હાસવ છે, મને ખબર છે. હા, પૈસાવાળા એ બધાય ખરાબ તો નથી હોતા, અમુક અમુક ખરાબ પણ હોય છે.
તું મળી લઈશ ને એટલે તને ખબર પડી જશે કે માણસ કેવો છે, શું છે, શું નહીં.
હા, કંઈ વાંધો નહીં, ઠીક છે.
ઠીક છે ને?
અને આજ સાંજે તૈયાર થઈ જજે પેલા કથા માટે. એ તો બાજુમાં જ છે, કાંઈ ઉપાધિ નથી. હા.
મીરા,
હમ
તને ખબર છે કે હું તને બહુ પ્રેમ કરું છું?
ખબર છે. તો
તો એક વાત કહેવાની હતી, કહી દઉં?
આદિ, ભૂલી જાઉં ને.
અ, મારા ઘરે મારા પપ્પા અને મમ્મી બંને મારા
અટકાયેલી કેસેટ, સરખું બોલો.
મારા ઘરેથી મારા મમ્મી પપ્પા મને લગ્ન માટે પ્રેશર કરે છે. આ સાચી લગ્ન માટે.
કઈ વાતનું?
જો સોરી, તું આરામથી શું
જો સોરી, મને કદાચ ગુસ્સો આવી જાય ને તો પહેલેથી સોરી. કાચની વસ્તુઓ મારાથી દૂર રાખો, કારણ કે ગુસ્સો આવતા જરાય વાર નહીં લાગે મને.
આ કેફેમાં કંઈ તોડફોડ કરીશું તો આપણને આટલી બધી વાર બેસવા દે છે, બેસવા પણ નહીં દે. પ્લીઝ તું સમજવાની કોશિશ કર. આ
અરે પણ વાત કરો તો સમજુ ને. આદિ, ચાલુ પડી ગયા.
આપણે જલ્દી લગ્ન કરી લેવા પડશે. તું તારા ભાઈને વાત કર, તું મારી સાથે લગ્ન કરવા માંગે છે ને? હા, હું જો મારા મમ્મી અને પપ્પાને બહુ કન્ફ્યુઝ કરું છું, એ લોકોને લગ્ન માટે ના પાડું છું, મારો બાયોડેટા આપતો નથી. પ્લસ હું ઘરમાં હમણાં ધાર્મિક વાતો કરવા લાગ્યો છું. આજે આજે જ મેં જે રીતના વાત કરી મમ્મી પપ્પા સાથે, એ લોકોને થયું કે હું જાણે નાસ્તિક માણસ થઈ ગયો છું. હા, બહુ બધી વિચિત્ર વાતો કરતો હતો.
તો એમાં હું શું કરું?
એટલે મેં હજી એ લોકોને ચોખવટ નથી કરી કે હું કોઈ છોકરીને પ્રેમ કરું છું, એની સાથે લગ્ન કરવા માંગુ છું, એ મીરા તું છે. તો પ્લીઝ હવે તું મને આજે ક્લિયર કહી દે કે તું મારી સાથે લગ્ન કરીશ ને? ઠીક છે, પપ્પાને અત્યારે જ ફોન કરીને કહી દઉં કે પપ્પા તમ
લગ્ન નહીં, સાત જન્મનો વાયદો.
ફોન કરવાનું કેન્સલ,
ના ના, કરી દઉં ફોન.
પછી કરીશ. તો લગ્ન તું મારી સાથે કરીશ તો તારા ભાઈ સાથે તારે વાત કરવી પડશે ને?
હા, કરી લીધી.
કરી કરી લીધી? શું કીધું ભાઈ?
કે તારે લગ્ન કરવાની શું જરૂર છે મારી બેન, એ પણ આવા છોકરા સાથે રહેવા દે ને, નથી કરવા લગ્ન. મેં કહ્યું ઠીક છે, નથી કરવા,
નથી તો તો વાત લગ્ન સાત જન્મ ક્યાં આવ્યા ગયા તારા?
લગ્ન નથી કરવા, પણ જો છોકરો સારો હોય અને તારી જીદ હોય કે તારે ત્યાં જ જવું છે તો તું સાથે સાત જન્મનો વાયદો કરી નાખ.
અ, એવું કીધું તો સારું કહેવાય ને. હા તો ભાઈ રાજી છે તો હું રાજી, હું રાજી તો ઘરે પણ બધાને વાત કરી દઈશ. હવે હું પણ કહી દઈશ, બિંદાસ કહી દઈશ કે એ લોકો લગ્ન માટે જે ઉતાવળ કરે છે ને એ પ્રમાણે કહી દઈશ કે આપણે તારીખ લઈ લઈએ, તમે એના ભાઈને મળી આવો, તું તારા ભાઈને મારા ઘરે મોકલ, એ લોકો જોઈ લે, જલ્દી જોઈને બધું ગોઠવી.
શું
શું ના પાડે છે કેમ?
લગ્ન નહીં થઈ શકે.
એટલે અરે લગ્ન કરવાના છે, લગ્ન નહીં થઈ શકે, ફરી પાછી નહીં થઈ શકે, ત્યાં ક્યાં આવી ગઈ તું?
હા હા,
સોરી સોરી. હા
ધીમે બોલો ને.
હા તો સાંભળા, સાંભળા મારી વાત. હું શું કહું છું સાંભળ ને ભાઈ.
આદિ, કન્ફ્યુઝ ન થાવ, સાંભળો મારી વાત.
તું સાત જન્મનું વાત કરી, લગ્ન કરવા માંગે છે, લગ્ન કરવાની તે હા પાડી, ભાઈએ હા પાડી, ભાઈએ હા પાડી, તો તું પાછી ના પાડે છે, તું ના પાડે છે, તો હવે મારે શું કરવાનું? પેલા આંટી આપણી સામે જુએ છે, લાગે છે કે
હા તો તમે ચૂપ રહ્યો ને. આંટી બહુ વજનવાળા છે, એક તમાચો પડી ગયો ને તો લગ્ન કેન્સલ થઈ જશે.
મરચું મીઠું નાખી દઈશ.
જો હવે હું સિરિયસ વાત કરી શકું?
પ્લીઝ.
હમ તો મેં ભાઈ સાથે વાત કરી, મેં તમારી બધી જ વાત કરી છે, તમારા મગજથી લઈને તમારા દેખાવથી લઈને તમારા ઘરની પરિસ્થિતિ સુધી. ઓહ હલો, બસ એટલાય સ્માર્ટ નથી. હા, એ તો પ્રેમ થઈ ગયો એટલે. હા તો
પછી પછી
Adi, this is not film.
હા ઓકે ચલ, પછી શું થયું? ફટાફટ બોલવા માંડ ને હવે. શું ફટાફટ બોલવા માંડ ને.
પછી ભાઈએ મને કહ્યું કે તું લગ્ન કરવા માટે હા પાડી શકે છે, ઇફ તને એ છોકરો બહુ ગમતો હોય તો મને કોઈ જ વાંધો નથી. એટલે મારો ભાઈ મંજૂરી તો આપી છે, પણ એક વસ્તુનું દુઃખ છે, તકલીફ, દર્દ, કરિયાવરની.
દુઃખ? શેની? શેની? કઈ વાતનું?
કરિયાવરની.
કેમ કરિયા નથી કરિયાવર? સાલું કરિયાવર ક્યાંથી વચમાં આવ્યું?
જો આદિ, જો બી ઓનેસ્ટ કહું ને તો મારો ભાઈ લગ્નનો ખર્ચો નહીં કરી શકે. મતલબ કે લગ્નમાં જે છોકરીઓ વસ્તુ લઈને આવતી હોય છે આ કરિયાવરમાં, આણામાં, એ બધી વસ્તુઓ મારો ભાઈ નહીં આપી શકે. તો
તો તો
તો જો તમને મંજૂર હોય ને તો આપણે બંને કોર્ટમાં મેરેજ કરી શકીએ, અને તમે ના પાડો તો પછી કોર્ટમાં મેરેજ કરીએ.
મંજૂર છે, ના નથી પાડતો, તારી બધી શરત મંજૂર છે. તું જે રીતના મને સમજાવવા માગે છે એ પ્રમાણે હું સમજી ગયો કે તું કરિયાવર નથી લાવી શકે એમ. અને રહી વાત તારા ભાઈ પાસે મતલબમાં પૂરતી સગવડ નથી એટલે તમે ધામધૂમથી લગ્ન નહીં કરી શકો. ઓકે, સમજાઈ ગયું બધું. હવે ડન છે, હું ઘરે વાત કરી દઈશ, તું બધી તૈયારી કરજે. એનો પિયુષ આવ્યો, મોઢું છુપાવ જલ્દી.
આદિ, એટલે જ કહું છું જલ્દી કરો ને.
હા હા તો જલ્દી તો કરી નાખ્યું, હવે ઘડીક બેસવું પડશે.
અરે યાર, એ ક્યારે જશે?
અરે બહુ લપડો માણસ છે,
પણ એ કોની સાથે આવ્યો છે?
એકલો છે, ફાફા મારે છે.
જોવા દો ને મને, જોવા દો મને.
હવે તારે નથી જોવું ભાઈ.
ખુશી,
હા મમ્મી, બોલો.
આ કોલેજમાં વેકેશન ક્યારે પડવાનું છે?
હવે જલ્દી જ પડી જશે, કેમ?
આ વેકે
કામમાં તકલીફ પડે છે.
ઓ ડોઢા, તને બોલવા નથી કીધું. હવે મા દીકરી વાત કરીએ છીએ ને તો વચ્ચે ડાપણ ન કર.
કામમાં તકલીફની વાત તો એવી રીતના કરો છો જાણે ઘરના બધા કામ તમે જ કરતા હો.
તારી કોલેજમાં રજા પડે તો મમ્મીને કામ કંઈક હળવું થાય ને. તમે આખો દિવસ કોલેજના બાના કાઢીને બહાર રખડવા જતા રહો છો. આ કંઈ ભણતી નથી, બંક મારે છે અને એની બેનપણીઓ સાથે બહાર ફર્યા કરે છે.
તો થોડી મદદ તમે પણ કરી શકો છો મમ્મીને.
પણ એને શું કામ કે છે? તારે એવું કેવું જોઈએ કે મમ્મી હવે આના છે ને આ ગળામાં ગાળીઓ નાખી જ દ્યો આ ભાભીના નામનો.
ડોગી થોડી છું કે ગાળીઓ નાખી દેશો.
હા મમ્મી, મને તો એમ લાગે છે ને ભાભી આવશે ને પછી જ ભાઈ સુધરશે.
એ એ એ વાત નહીં, સવારે વાત થઈ ગઈ છે, હવે તું એ વાત પાછી નહીં આપ કરતી.
મમ્મી, હું શું કહું છું, આપણે ઓલી છોકરી જોઈ હતી ને સવારવાળી,
હા,
કઈ?
એ પેલી
એની જોડે ભાઈની વાત ચલાવો ને.
એક મિનિટ,
પ્રાર્થના
હા,
અરે કઈ પ્રાર્થના?
એટલી મસ્ત છોકરી છે.
અરે કોની પ્રાર્થના?
એ છોકરીનું નામ છે, એની મમ્મીની છોકરી છે.
તમારી પ્રાર્થના, તમારી થવાવાળી પ્રાર્થના.
અરે મારે કોઈ પ્રાર્થના નથી કરવી, હા, અને મારે કઈ જોતી પણ નથી. હા, ગમે તેની સાથે લગ્ન કરવાની વાત નહીં કરતા મને. જો મેં ના પાડી છે ને, હું લગ્ન નહીં કરું,
શું કામ નહીં કરે?
બસ નહીં કરું.
તું કે કે નહીં કરી, અને અમે કહીએ છીએ ને તો તારા લગ્ન કરવા જ પડશે.
હા ભાઈ, લગ્ન તો ત્યાં જ થશે જ્યાં મમ્મી કહેશે.
હા, તકલીફ એ જ છે કે તું કુંવારો છો.
તમને તકલીફ શું છે? હા તો હું લગ્ન કરી લઉં તો તમને ઉપાધિ બધી જતી રહેશે ને?
હા, અને હું જે છોકરી કહું ને એની સાથે જ લગ્ન કરવાના છે.
એ તો બિલકુલ નહીં થાય.
એટલે
એટલે એમ કે તમારે મારા લગ્ન જ કરાવવા છે ને, તો બસ ત્યારે લગ્ન હું કરી લઈશ ને.
હા
છોકરી મેં ગોતી લીધી.
લે, આ ભાઈ શું બોલે છે?
આદિ, મેં તને સવારે પૂછ્યું કે તારા લગ્ન કરવાના છે અને કેટલું બધું આટલું લાંબુ ચોડું ભાષણ આપતો હતો તારા પપ્પાની સામે, અને અત્યારે એમ કહે છે કે છોકરી ગોતી લીધી છે.
એ
તો સવારે કહેતા શું જોર પડતું તું?
પડતું તું ને, હું તો તમારી ને પપ્પા પાસે બોલાવડાવવા માંગતો હતો કે મોહ માયા, તમારી જૂની વાતો, કદાચ તમે જવાનીમાં કોઈ સાથે પ્રેમ કર્યો હોય પપ્પાએ કે તમે, તો એ વાત ઉપર હું લાવવા માંગતો હતો, પણ તમે કોઈ પ્રેમ ઉપર તો આવ્યા જ નહીં. એટલા માટે મારે જ્ઞાન પીરસવું પડ્યું ખાલી ખોટું, જે મને આવડતું પણ નથી.
પણ તો
પણ સાંભળી લો, મેં જેને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું, એક છોકરીને પ્રેમ કરું છું અને એની સાથે જ લગ્ન કરીશ.
એ છોકરી કોણ છે, કઈ રીતે લગ્ન કરવાની છે, બધું મને જાણવાનું છે, બરાબર?
મીરા એનું નામ છે. હા, એ લોકો ગરીબ પરિસ્થિતિમાં જીવે છે, સાદાઈથી લગ્ન કરવાના છે, મંદિરમાં લગ્ન કરીને ઘરમાં આવી જશું. તમે કહેશો તો કાલ, અત્યારે કહો તો અત્યારે. હા, વાત છે ને એટલા માટે નહોતી કરી કારણ કે હજી મારે એને પણ પૂછવાનું હતું, કન્ફર્મ કરવાનું હતું. એની તરફથી હા આવી ગઈ છે એટલે મેં અત્યારે કહી દીધી વાત.
આટલું બધું જાણ્યું કે ગરીબ છે, એની પરિસ્થિતિ નથી, મંદિરમાં લગ્ન કરવાનો છે તું, તો પછી તારે વિચારી લેવાનું હોય કે મારી મમ્મી આ વાતમાં ક્યારેય મંજૂર નહીં થાય.
શું કામ?
તમારે મને ખાલી પરણાવવાની વાત હતી. હા, તમે એવું ઈચ્છતા હતા કે હું કુંવારો ના રહું, આ વર્ષો ના વીતી જાય, એટલા માટે તમારી ઈચ્છા હું પૂરી કરું છું ને, છોકરી સાથે જ લગ્ન કરું છું. સીધી વાત છે.
હવે છોકરો છોકરી સાથે જ લગ્ન કરે, નહીં કે છોકરો છોકરા સાથે લગ્ન કરે.
પણ આ તો વાત એવી જ થઈ ને, તમે કહો છો એટલે માટે કહું છું કે ભાઈ છોકરી સાથે જ લગ્ન કરવાનો છું અને હું જ્યાં કહું છું ત્યાં જ લગ્ન થશે, કારણ કે એ મને ગમે છે, મને બહુ પ્રેમ કરે છે, હું એને પ્રેમ કરું છું. હા, ઘરમાં એ આવશે, શાંતિથી અમે લોકો સાદાઈથી લગ્ન પતાવી દઈશું, કોઈ ખર્ચો નહીં થાય. એ લોકો બચારા તકલીફમાં છે એટલે આપણે એને ખર્ચામાં ડૂબાડવા નથી માંગતા. એટલે બધી વાત થઈ ગઈ છે, ક્લિયર છે. તમે ખાલી છે ને તૈયારી કયો, કાલ આવું, પરમ દિવસે આવું, તમે કયો એટલે આવી જાઓ.
અરે કેટલું બોલે છે તું, હવે માથું પાકી ગયું આનાથી તો.
મમ્મી, તમને એવું નથી લાગતું કે ભાઈ કંઈ વધારે જ એડવાન્સ બને છે?
એડવાન્સ?
લાગે નહીં છે જ એડવાન્સ અત્યારે.
તું રેવા દે. હા, તું જીપકલી કઈ બોલતી જ નહીં, તને જેમાં કઈ ખબર ના પડે, નાની છે, ભણવામાં ધ્યાન દે.
તું નહીં, તમે રહેવા દો. મને તો કંઈ કહેવાનું જ નહીં તમારે. હું મારું કામ બરાબર કરું છું અને હું મારી કોલેજ બી કરું છું.
અરે વાહ, કેટલું ગજબમાં બોલે છે. હા, સ્પીડ તો જોવાય નહીં, ફટાફટ ફટાફટ બધું બોલી નાખવાનું.
તારી બેન છે ને તારા જેવી જ હોય ને, એ સ્પીડમાં બોલે છે અને તું લાંબુ ચોડું લેક્ચર આપે છે.
હે, મારા જેવી એટલે હા સ્વભાવ છે, શરીર તો નાસ્તિક હોય છે. જુઓ મમ્મી,
મમ્મી, હવે બાબાનું પ્રવચન ચાલુ.
આદિત્ય બાબા, તારું પ્રવચન મારે નથી સાંભળવું, પણ તારી માતુશ્રી જે કહે છે ને એ સાંભળી લે.
તથાસ્તુ બાલિકે, આ ઘરમાં એક વહુ આવશે.
હે ભગવાન, હું કેટલું કંટ્રોલ કરું છું બોલવામાં, પણ તું નહીં માને. એટલે સાંભળી લે આદિત્ય, કોણ ખોલીને, કે હું અને તારા પપ્પા જે નક્કી કરશું ને એ જ થશે.
અશક્ય. શંકાનો બીજ રોપી રહ્યા છો તમે, પણ એવું થશે નહીં. મારું વચન, મારું કામ, મારું કર્તવ્ય.